રાજકોટ જિલ્લાના પ્રાંસલામાં સ્વામી ધર્મબંધુજી પ્રેરિત પચીસમી રાષ્ટ્રકથામાં સહભાગી થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ જિલ્લાના પ્રાંસલામાં સ્વામી ધર્મબંધુજી પ્રેરિત પચીસમી રાષ્ટ્રકથામાં સહભાગી થઈ gujarat સહિત વિવિધ રાજ્યોના યુવાનોને સંબોધતા જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના નિર્માણની સંકલ્પ પીઠિકામાં અનેક યુવાનોનું યોગદાન છે. દેશના વિકાસ માટે યુવાનોમાં કૌશલ્ય વર્ધન થાય તે માટે વડાપ્રધાનના નેતૃત્વમાં અભિયાન ચાલી રહ્યું છે. વૈદિક મિશન ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રકથાના માધ્યમથી યુવાનોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય તે માટે સ્વામીના માર્ગદર્શનમાં ચાલી રહેલા કાર્ય અંગે મુખ્યમંત્રીએ હર્ષની લાગણી વ્યક્ત કરી છે. ગુજરાતની ધરતી પરથી રાષ્ટ્રકથા દ્વારા વિવિધ રાજ્યના યુવાન રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રભાવના, રાષ્ટ્રવિકાસ અને શ્રેષ્ઠ નાગરિકના ચરિત્ર ઘડતરના ગુણોની કેળવણી લઈ રહ્યા છે. આ અંગે ગૌરવની લાગણી વ્યક્ત કરતા મુખ્યમંત્રીએ ગૌરવ સાથે જણાવ્યું છે, આપણા આઝાદીના અમૃતકાળથી શતાબ્દી તરફ ગૌરવભેર આગળ વધી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આપણે રાષ્ટ્ર માટે, સમાજના વિકાસ માટે સર્વધર્મ સદભાવના સાથે આગળ વધવાનું છે. વડાપ્રધાન શ્રીનો સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રમાં પણ યુવાનોનું યોગદાન છે. શહીદ થયેલા વીરોને યાદ કરી મુખ્યમંત્રીએ કહ્યું, સ્વતંત્રતા વીરોની શહાદતા આપણને દેશ માટે જીવવાની અને દેશ માટે કંઈક કરી છૂટવાની પ્રેરણા આપે છે. લડવૈયાઓની વિચારધારામાંથી આપણે પ્રેરણા લેવાની છે. રાષ્ટ્રકથામાં મનોવૈજ્ઞાનિક વૈજ્ઞાનિક અભ્યાસ સાથે આદર્શ યુવાનોનું નિર્માણ થાય તે માટે મહાનુભાવોનું જ્ઞાન મળી રહ્યું છે, તે અંગે પણ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ભારત યુવાનો દેશ છે. ભારતની સૌથી મોટી શક્તિ યુવા શક્તિ છે. આ યુવા શક્તિને ઉજાગર કરવાનું કામ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું મહત્તમ યોગદાન યુવા આપી શકે તે માટે ધર્મબંધુજી કથાના માધ્યમથી યુવાનોને પ્રોત્સાહિત કરે છે. નરેન્દ્રભાઈ મોદીએ આપણને અગિયાર સંકલ્પ આપ્યા, તેમાં સૌથી અગ્રેસર ગુલામીની માનસિકતામાંથી બહાર આવવાની વાત. વિકસિત ભારતના નિર્માણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના પાયા સમાન યુવાનોને હંમેશા આગળ રાખવાની વાત કરી છે. આ પ્રસંગે સ્વામીએ જણાવ્યું છે, રાષ્ટ્ર કથાનો ઉદ્દેશ્ય દેશના યુવાનોમાં રાષ્ટ્રીય અખંડિતતા, રાષ્ટ્રીય ભાવના, એકતા, સામાજિક સમરસતાની ભાવનાને પ્રોત્સાહન આપવાનો, શૈક્ષણિક, વૈજ્ઞાનિક તેમજ બૌદ્ધિક વિકાસને પ્રોત્સાહિત કરવાનો છે. દેશ વૈશ્વિક ફલક પર આગળ વધી રહ્યો છે, જે સંદર્ભે સ્વામીજીએ ઉમેર્યું હતું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સમકાલીન હોવાનું આપણને ગૌરવ છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સતત કાર્યરત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મૃદુતા, સરળ સ્વભાવ, સતત કામ કરવાની ધગશ ગુજરાતના વિકાસના આગળ ધપાવવાનું કામ કરે છે. ઉપરાંત બાળ ઉછેર માટે મહત્વના ગુણ, સાયકોલોજીકલ, મેડિકલ, ઇમોશનલ અને હેબિટ બ્રેન, કોન્શિયસ બ્રેનનો અલગ અલગ ઉંમરમાં પ્રભાવ વિશે વિસ્તૃત વાત કરી રાષ્ટ્રકક્ષાના ઉદ્દેશ્ય, સંસ્થા દ્વારા થતા રાહતના કામ વગેરે વિશે માહિતી આપી હતી. રાષ્ટ્રકથામાં જુદા જુદા રાજ્યોમાંથી આવેલા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ કરતા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું છે, gujarat દેશનું પ્રગતિશીલ રાજ્ય.
રાષ્ટ્ર શિબિરમાં વિદ્યાર્થીઓના રૂપે આવતીકાલનું ભારત અહીં છે. સ્વામીએ દેશના જુદા જુદા સ્થળમાં ફરી નવા ભારતના નિર્માણ માટે પોતાનું જીવન વિતાવી રહ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની પ્રગતિ થઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાંસલા ખાતે શિબિરાર્થીઓને તંદુરસ્તી પ્રદાન કરતા રસોડાની મુલાકાત, ભારતીય સેનાના આર્ટિલરી આર્મ અને Infantry Force hundred Battalion Rifle Ahmedabad, Indian Navy તથા ઇન્ડિયન આર્મીના શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લઈ સેનાના જવાનોને શુભકામના પાઠવી. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, એનડીઆરએફના કમાન્ડર સુંદરસિંહ, સીઆરપીએફના ડીઆઈજી રાકેશ સિંહ, વૈજ્ઞાનિક સુનિલ સિંહ, અર્જુનસિંહ, અગ્રણીય પ્રવીણભાઈ માકડિયા, મહારાષ્ટ્ર, ઝારખંડ સહિતના રાજ્યોથી આવેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
कार्यक्रम लास्ट ट्वेंटी टू ईयर से चल रहा है और ट्वेंटी फिफ्थ राष्ट्रकथा शिविर है और इसका एम है learning to live together and achieve social cohesion। साथ मिलकर रहना सीखो और एक दूसरे का सम्मान करना सीखो। इसमें बच्चों को फॉरेन पॉलिसी का एक्सपोजर होता है, इकोनॉमी का एक्सपोजर होता है, डिफेंस फोर्सेस का एक्सपोजर होता है, सेल्फ डिफेंस मोटिवेशन, लीडरशिप की क्वालिटी डेवलप होती है और इससे पूरे देश में एक देशभक्ति, नेशनल यूनिटी का माहौल बनता है। इसी उद्देश्य से हम इस काम को करते हैं।
मुख्यमंत्री आप आए तो क्या बोलना चाहेंगे?
मुख्यमंत्री आए, उनको जो अच्छा लगा आपने भी सुना और हमने भी बताया, वो काफ़ी अप्रिशिएट किए और काफ़ी उन्होंने इसके प्रति कीन है कि हमेशा हम इसके टच में रहेंगे।
તમારું નામ?
રાણા ભગીરથસિંહ, તાલુકા પ્રાથમિક શાળા ઉપલેટા. આજે અમારા બાળકો, શિક્ષકો અને સ્ટાફ દ્વારા ખૂબ જ મજાનું અહીં જે પ્રદર્શન નિહાળવાનો અમને મોકો મળ્યો. પ્રાસલા મુકામે જે ધર્મબંધુ દ્વારા ડિફેન્સને લગતું, આર્મીને લગતું, અંત અંતરિક્ષને લગતું, જે કાંઈ યાનને લગતી ખૂબ જ સરસ ગાઈડન્સ પણ અમને અહીં માર્ગદર્શક દ્વારા આપવામાં આવ્યું અને આર્મીના વિવિધ અફસરો દ્વારા જે જીવનમાં ઘણી જ બધી ડિસિપ્લિનને લગતી ઉપયોગી થાય એવું ઘણું જ બધું અમને માર્ગદર્શન આપ્યું. આજ ખૂબ જ અમને સરસ મજાની મજા આવી, બાળકોને અને શિક્ષકોને. આભાર.
My name is Hiren Chavda. I am coming from the Gujarat University, Ahmedabad. My school is uh, M G Science. I am uh, uh, studying in the B S c second year botany. અમે અત્યારે પ્રાંસલા ગામમાં પચીસમી રાષ્ટ્રકથા શિબિર માટે હાજર થયા છીએ. અમે અહીંયા આખા રાજ્યના બધા બધા રાજ્યમાંથી છોકરાઓ અમને મળ્યા છે. આખા દેશમાંથી બધા છોકરાઓનું અમે એકબીજાનું કલ્ચર જાણ્યું છે, એમની હારે ઇન્ટરેક્શન, કોમ્યુનિકેશન કર્યું છે, એમના કલ્ચર અને ટુરિઝમ વિશે અમે જાણ્યું છે. અહીંયા આર્મી દ્વારા અલગ અલગ જાતના એક્ઝિબિશન રાખેલા છે. એમાં આર્મી, એરવી, એર, નેવી બધા વિશે અમે માહિતી કરી છે. અહીંયા ઇસરોનું પણ રાખેલું છે. એના ઇક્વિપમેન્ટ, સેટેલાઇટ વગેરે વિશે અમે જાણ્યું છે અને એની આર્મીમાં કોઈ પણ જાતની જોઈન કરવા માટે શું ક્રાઇટેરિયા હોય છે, કયો પાથ લેવો, અમને આગળનું ફ્યુચર કઈ રીતના સિક્યોર કરવું, એના માટે સર દ્વારા માહિતી આપવામાં આવી છે. અને અહીંયા મને મોટા મોટા અધિકારીઓ વગેરે જે છે એમને જ્ઞાન મળ્યું છે અને અહીંયા અમે એકબીજાને સાથે મળીને ખૂબ એન્જોય કર્યું છે. અમારો અનુભવ બહુ ખૂબ જ સારો રહ્યો છે. આવા નવા શિબિરમાં હું નેક્સ્ટ યર પણ જોઈન કરીશ.
આજે પ્રાંસલા મુકામે સ્વામી ધર્મબંધુજીના વૈદિક મિશન ટ્રસ્ટ મારફત આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મનનીય પ્રવચન કર્યું. જે રાષ્ટ્રકથા શિબિર અહીંયા યોજાઈ રહી છે એમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ત્રેવીસ રાજ્યોના પંદર હજાર કરતાં વધારે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અહીંયા રહી છે અને આઠ દિવસની અંદર અહીંયા દેશના જે જુદી જુદા વિભાગો, એ પછી ફૌજ હોય, જ્યુડિશિયરી હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, વેપાર કે ઉદ્યોગ હોય કે બીજા કોઈ ક્ષેત્રોમાં હોય, એ બધા ક્ષેત્રના ટોપ લેવલના જે નિષ્ણાતો છે આવીને માર્ગદર્શન આપીને ભારતના બાળકોને એકવીસમી સદીના જે નવા ભારત માટે તૈયાર કરવાની કામગીરી કરી રહી છે. એ સંદર્ભે અહીંયા આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આવીને પણ સંબોધન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. Thank you.
Vipul ધમેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.